હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અચાનકથી અમે જઈ રહ્યા છીએ પીપલાણા, કારણ કે પીપલાણા પાટોત્સવ સાક્ષાત સરિતાના 50 વર્ષ પૂરા થયા એ નિમિત્તે પાટોત્સવ હતો. એટલે અમે લોકો વાડીએ હતા અને અચાનકથી વરસાદ થયો એટલે વાડીએ કંઈ કામ કરાય એવું હતું નહીં. એટલે પછી વસંતને અચાનક વિચાર આવ્યો કે આજે પાટોત્સવનો છેલ્લો દિવસ છે તો સોના આપણે જઈએ. તો મેં કીધું હાલો. એટલે અમે બે અચાનકથી પીપલાણા જવા માટે નીકળી ગયા અને જો હમણાં થોડી વારમાં જ પીપલાણા પહોંચી જશું, કારણ કે ત્યાં કથામાં બેસવાનું છે અને ઘણા સમયથી અમે પણ પીપલાણા દર્શન કરવા હમણાં ગયા નથી. તો વાતાવરણ એવું છે કે એમ થાય કે આજે પણ વરસાદ આવશે એવું. અને આ જો કાલના વરસાદના અહીંયા રોડમાં ખાબોચિયા ભીના થઈ ગયેલા છે અને રસ્તામાં પાણી પણ થોડું ઘણું દેખાય છે જો તમને. તો ધીમે ધીમે અમે પહોંચી ગયા છીએ પીપલાણા દીક્ષાધામ, જે દીક્ષાધામ ગણાય છે ત્યાં. અને ત્યાં જઈએ એટલે મનને એટલી શાંતિ મળે કે એનું તો વર્ણન શબ્દોથી થઈ જ ના શકે. અંદર જતાં જ આપણને માણકી ઉપર બેસેલા સહજાનંદ સ્વામી મહારાજના દર્શન થાય અને આવું સરસ મજાનું વાતાવરણ હોય, ક્યાં ક્યાંથી હરિભક્તો કથા સાંભળવા આવતા હોય, એટલે તમે જોવો તો એમ થાય કે અહીંયા રોકાઈ જઈએ. અને અમે પહોંચી ગયા 9 થયા ઘડિયાળમાં ત્યાં તો અમે પહોંચી ગયા, સવારમાં વહેલા નીકળી ગયા હતા એટલે. અને ધીમે ધીમે લોકો આવે છે અને અમારે હજી મંદિરે જવાનું બાકી છે. પહેલાં મંદિરે જઈ આવીએ અને પછી સભામાં બેસશું. એટલે બધા જો ધીમે ધીમે આવે છે અને રસ્તામાં મારી સ્ટુડન્ટ મળી ગઈ તો મેં એની સાથે પણ થોડીક વાત કરી લીધી. એ કે મેડમ મને એમ કે તમે નહીં ઓળખતા હો. મેં કીધું લે ઓળખું જ ને. તો ધીમે ધીમે અમે જો તમે પીપલાણાનું દ્રશ્ય જુઓ, એકદમ લીલુંછમ, એટલું મસ્ત લીલોતરી, સરસ મજાની વેલ અને સરસ મજાના ફૂલઝાડ, સરસ મજાની શોભા વધારતા એવા લીલી વનસ્પતિ જો તમે જોઈ રહ્યા છો, હરિયાળી હરિયાળી જ છે. અને ધીમે ધીમે જો આપણે મંદિરે પહોંચી ગયા, હજી તડકો એટલો બધો થયો નથી તો ટાઈમસર પહોંચી ગયા છીએ. પછીની વાત પછી. એટલે પછી ચાલો આજે મને એમ થયું કે આખા પીપલાણાના મંદિરના દર્શન કરાવું, કારણ કે અમુક મારા સ્ટાફના છે ને એ હજી પીપલાણા જોયું જ નથી. એ વાલી વખતે મને એમ કે અમને પીપલાણા લઈ જાઓ ને મેડમ, અમને પીપલાણા લઈ જાઓ ને. પણ ક્યારેય સંજોગ બનતા જ નથી કે અમે બધા સ્ટાફના મેડમ એકી સાથે જઈએ. કોકને કોક એબસન્ટ હોય જ છે, ક્યાંક ને ક્યાંક એને જવાનું. એટલે ખરેખર પીપલાણા ધામ છે ને એટલું મસ્ત છે ને કે જે લોકો ન આવ્યા હોય, ન ગયા હોય ને એ એક વખત પીપલાણા મંદિરે જરૂર જાજો. જે વંથલી પછી, વંથલી અને માણાવદરની વચ્ચે નરેડી પછી રસ્તો પડે છે. એનો કોકને પૂછો એટલે તરત તમને પીપલાણાનો રસ્તો બતાવે. કેટલું સરસ મજાનું આ પીપલાણા ધામ છે કે જ્યાં એક વખત આવો ને પછી વારે વારે આવવાનું મન થાય. હા, સાચે જ. અને એમાંય આજે તો ક્યાં ક્યાંથી હરિભક્તો આવ્યા હશે, ક્યાં ક્યાંથી સંતો આવ્યા હશે, કારણ કે પાટોત્સવ હોય એટલે બધા સંતો અને હરિભક્તો આવે. તો આજે મંદિરની અંદર બિરાજમાન મૂર્તિ જે અલગ અલગ સ્વરૂપમાં આજે હું તમને બતાવું છું, તમે દર્શન કરી લેજો, કારણ કે હરેક વ્યક્તિ દરેક સ્થળે જઈએ એવું જ હોય એવું ના હોય, બરોબર છે? જે જેને નજીક સ્થળ થતા હોય એ જાય. એટલે મને એમ થયું કે મારા વ્લોગ્સ જોવાવાળાને ચાલો આજે પીપલાણા મંદિરનો ખૂણે ખૂણો બતાવી દઉં. મંદિરની અંદર એન્ટર થતાં જ અમે આવા સરસ મજાની જે મંદિરની ફરતે જે મૂર્તિ રાખેલી છે દર્શન માટે, જે અલગ અલગ લીલા ચરિત્ર ભગવાનના ક્યાં ક્યાંના છે સ્વરૂપ એ છે. પછી અહીંયા પોઢણિયા માટેનું છે મંદિર. અને અત્યારે અમે આવ્યા છીએ તો મંદિરના દર્શન બંધ છે અને અન્નકોટની તૈયારીઓ કરે છે. જો આ સેવકો છે એ અન્નકોટની તૈયારી કરે છે, કારણ કે આ પાટોત્સવને દિવસે અન્નકોટ હોય એટલે એની તૈયારી થાય છે. અને આ અખંડ જ્યોત જે તમે જોવો છો એ અખંડ જ્યોત છે. અહીંયા આ જ્યોત અખંડ બળે છે અને સરસ પ્રેરણા આપે છે એમ કે જો હજી આપણે આ દર્શન બંધ છે એટલે હું સભામાં જઈ આવું, પછી રિટર્ન આવી અને તમને ઘનશ્યામ મહારાજના અને ધર્મદેવ અને ભક્તિ માતાના એ બધાના તમને દર્શન કરાવીશ. તો ફટાફટથી મંદિરેથી નીકળી અને અમે નીકળી ગયા સભા તરફ કે ચાલો આપણે સભામાં જઈએ ને પહેલાં વસંત કહે કે હજી સભા ચાલુ થઈ નથી, તો આપણે જે નવું દીક્ષાધામ બને છે ને ત્યાં જઈ આવીએ. એટલે હું ને વસંત છે ને દીક્ષાધામ જવા માટે તૈયાર થઈ ગયા. મેં કીધું હાલો અહીં નજીક છે ને, કથા ચાલુ નથી થઈ તો આપણે દીક્ષાધામ જઈ આવીએ, હજી કીર્તનને બોલાય છે તો. એટલે ફટાફટથી અમે લોકો દીક્ષાધામ જવા માટે તૈયાર થઈ ગયા. એટલે મંદિરની બહાર નીકળી અને એમ થયું કે ચાલો આપણે છે ને આજે બધું જ એટલે બધી જગ્યાએ દર્શન કરી લેવા છે અને મારા વ્લોગ્સ જોનારને બધાને આ પીપલાણા ધામ બતાવવું છે. તો જો પીપલાણા ધામનો ખૂણે ખૂણો, જ્યાં પીપલાણા મંદિરની અંદર જ આ સરસ મજાનું યજ્ઞશાળા છે. જો યજ્ઞશાળા છે, એની બાજુમાં હિંચકા ને એવું બધું તમે જોયું. આ નવી યજ્ઞશાળા બનાવી છે, ત્યાં બીજ મંત્ર અખંડ બીજ મંત્રની સ્તુતિ થાય છે. અને જો બીજ મંત્ર અત્યારે પણ બોલાય છે, પણ આમાં હું વોઇસ ઓવર કરું છું એટલે બીજ મંત્રનો અવાજ તમને નહીં આવે. એટલે જો અહીંયા સરસ મજાનો ભગવાનનો તખતો છે, આ યજ્ઞશાળા છે અને અહીંયા ઘણા જ લોકો યજ્ઞ કરાવે છે, મહાપૂજામાં બેસે છે. અહીંયા સામે નીલકંઠ વર્ણી છે અને નીલકંઠ વર્ણી મહાદેવ અને જે મહાદેવ અને માતા પાર્વતી એનું પણ છે, ત્યાં પણ અભિષેક થાય છે. અને નીલકંઠ વર્ણીની મૂર્તિ તમે જોઈ, ત્યાં પણ અભિષેક થાય છે. એટલે મને ખબર નથી, એટલે ઓલા ગોરબાપા કહે કે તમે છે ને એ ક્યાંય અભિષેક કરી લો. એટલે એટલી વ્યવસ્થા છે ને કે ન્યા ન્યા તમે બાજુમાંથી પાણી લઈ અને ભગવાનને એની ટાઈમ ગમે ત્યારે અભિષેક કરી શકો. ગમે એટલા વાગે જાઓ ત્યારે પણ દર્શન ખુલ્લા જ હોય છે આ યજ્ઞશાળામાં. તો મેં પહેલાં મહાદેવનો અભિષેક કર્યો, પછી સામે નીલકંઠ વર્ણી મહારાજ છે, તો મને એમ થયું કે ચાલો નીલકંઠ વર્ણી મહારાજનો પણ અભિષેક કરી લઈએ, પાછા તો ક્યારે આવશું અને હમણાં પાછો વરસાદ થઈ જશે તો પછી ટાઈમ નહીં મળે. એટલે આપણે ભાવથી નીલકંઠ વર્ણી મહારાજ અને મહાદેવ બેનો અભિષેક કર્યો. ખૂબ આનંદ થયો. અચાનકથી આવવાનું થયું, આવું ન વિચાર્યું નહોતું કે અમે આજે દર્શન કરવા આવશું, અને દર્શન પણ થઈ ગયા, અભિષેક પણ થઈ ગયો. અને પાટોત્સવનો દિવસ અમૂલ્ય દિવસ કહેવાય ને કે જે રોજે જે દર્શન કરવા આવતા હોય અને આ એક પાટોત્સવના દિવસે દર્શન આવે ને એટલું પુણ્ય મળે. અને આ છે અમારે દીક્ષાધામ નવું બને છે એ પીપલાણામાં, જેનું કામ હજી ચાલુ જ છે. અને જ્યાં અત્યારે નિશાની તખતો રાખેલો છે, ત્યાં પ્રદક્ષિણા કરીએ. પછી ત્યાંથી વળતા પાછા મંદિરમાં આવ્યા ને તો રક્તદાન કેમ્પ ચાલુ હતો. મેં વિચાર્યું નહોતું કે હું અહીં મંદિરે આવીશ તો રક્તદાન કરીશ, પણ મને એમ થયું કે હાલને આપણે રક્તદાન કરી દઈએ. આપણી તંદુરસ્તી તો ભગવાને બહુ સરસ રાખી છે, હટાકટા છીએ, આમાં કાંઈ વાંધો નથી, તો બ્લડ દેવામાં શું વાંધો નહીં. એક રક્તદાન એક જીવનદાન. આપણું બ્લડ જો કોઈને કાંઈ આવતું હોય તો એનાથી ઉત્તમ એકેય સેવા છે જ નહીં. એટલે હું તો મારું તો એટલું કહેવું છે કે ભાઈઓ અને બહેનો જેની જેની તંદુરસ્તી સારી હોય ને એને એક વખત બ્લડ ડોનેટ કરી જ લેવું, કારણ કે મનુષ્ય દેહ મળ્યો છે તો આ સેવા તો કરી જ લેવી અને આ સેવાનું ફળ મેળવી જ લેવું, જો સ્વાસ્થ્ય સારું હોય તો, કાંઈ બીમારી ન હોય તો. એટલે ભગવાનની કૃપા હતી એટલે ફટાફટથી મેં કહી દીધું કે મારે બ્લડ ડોનેટ કરવાનું છે. એટલે હું તો ફટાફટથી એક સીટ ખાલી હતી ત્યાં સૂઈ ગઈ અને ફટાફટ મારું બ્લડ ડોનેટ કરવા માંડી. આમ તો જો કે મને કંઈ થતું જ નથી બ્લડ ડોનેટમાં, મેં ઘણી વખત બ્લડ ડોનેટ કર્યું જ છે, એવું નથી, પણ આજે ગરમી છે ને એટલે મને થોડુંક આમ ટેન્શન છે કે બ્લડ ડોનેટ કર્યા પછી કાંઈ થઈ જશે તો, પણ ભગવાનના ધામમાં છીએ ને એટલે કાંઈ નહીં થાય.
એટલે આપણે જો બ્લડની જે પાઉચ છે એ ભરાઈ ગયું, બ્લડ ડોનેટ થઈ ગયું. પછી આપણે આવી ગયા સભા મંડપમાં. સભા મંડપમાં આવીને જોયું તો ઘણા જ બહેનો હતા અને ઉપર સરસ મજાના પાણીના ઝીણા ઝીણા જે ફુવારા મૂક્યા છે, પંખા ચાલુ કર્યા છે કે હરિભક્તોને તકલીફ ના પડે એટલા માટે વારે વારે એમાંથી વરસાદની ઝળની જેમ પાણી પડે છે અને ઠંડક રહે છે. અને સંતોના આશીર્વચનો ચાલુ છે. ક્યાં ક્યાંથી હરિભક્તો સંતો આવ્યા છે અને આજે તો એક નાના બાળકને તોરવાનું પણ છે. એટલે જો સાકરથી તોરવા માટે એ ત્રાજવે બાળકને બેસાડ્યું છે સંતોએ અને સામેના ત્રાજવામાં સાકર છે. તો ખૂબ ભાગ્યશાળી હોય એને સંતોના હાથે આવા સરસ સરસ મજાના પ્રસંગો કરવા મળે અને સરસ મજાના આશીર્વચનો મળે. તો આ બાળક જો કેવું શાંતિથી બેઠું છે હાથ જોડીને, આપણને એમ થાય કે હમણાં રડશે તો પણ કાંઈ ન રડ્યું. અને સભા પૂરી થઈને એટલે અન્નકોટ ખુલી ગયા. મેં તમને કીધું હતું હું તમને ઘનશ્યામ મહારાજના દર્શન કરાવીશ. તો જો આર્યા ઘનશ્યામ મહારાજ અમારા પીપલાણાના અને એનો અન્નકોટ છે ફ્રૂટનો આજે. તો જો બધી જાતના ફ્રૂટ ધર્યા છે અને આ છે ધર્મદેવ, ભક્તિ માતા અને સહજાનંદ સ્વામી મહારાજ. એ ત્રણ મૂર્તિના પણ તમને દર્શન કરાવી દો. તો આમ આજે મેં તમને બધાને પીપલાણાની મારાથી બને એટલી કોશિશ કરી છે કે તમને દર્શન કરાવું. પીપલાણા ધામ કેવું છે, મંદિર કેવું છે, ત્યાંનું વાતાવરણ કેવું છે, ત્યાંની જગ્યા કેવડી છે, એ બધું મારા બ્લોગ્સમાં દર્શાવવાની કોશિશ કરી છે. છતાંય કાંઈ ઘટ્યું હોય તો મિત્રો, મારા બ્લોગ્સ જોનારાઓ, હું ક્ષમા માગું છું. અને જો દર્શન કરીને આવ્યા એટલે સરસ મજાની પ્રસાદી હતી. આજ વખતે અહીંયા ઝાઝી સંખ્યામાં માણસો છે એટલે બહેનોને અલગ પ્રસાદી છે અને પુરુષોને એને એવી વ્યવસ્થા છે કે ત્યાં ડાઇનિંગ ટેબલ પણ છે, પણ ત્યાં આજે પુરુષોને પ્રસાદી લેવાની છે અને અહીંયા બહેનોને પ્રસાદી લેવાની છે. તો આમ સવારથી લઈ અને બપોરના પ્રસાદ લીધી ત્યાં સુધી અમે પીપલાણામાં સમય વિતાવ્યો અને ખૂબ મજા આવી.